ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં બચ્ચોં કા ઘર મદ્રસા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના આમોદમાં આવેલા બચ્ચોં કા ઘર મદ્રસા સ્કૂલમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્થાના ટ્રસ્ટીઓ સહિત શિક્ષકોએ વૃક્ષારોપણ કર્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ ધાર્મિક શિક્ષણ સંસ્થાઓમાં વૃક્ષારોપણ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, જે અનુસંધાને બચ્ચોં કા ઘર આમોદ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બચ્ચોં કા ઘર આમોદ ખાતે દીની તાલીમ સાથે દુનિયવી તાલીમ પણ બાળકોને આપવામાં આવી છે. અહીં બાળકો માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ ઉપલબ્ધ છે. એક હજારથી વધારે બાળકો અહીં શિક્ષણ મેળવે છે. આ સંસ્થાના પટાંગણમાં ટ્રસ્ટીઓ, શિક્ષકો અને સ્થાનિક લોકોની હાજરીમાં વૃક્ષારોપણ કરાયું હતું. Report by Ketan Mehta, Bharuch.
આજરોજ સવારના એસપી ઓફિસ ભરૂચ તરફથી મેસેજ મળ્યો કે સરકારથી તરફથી આદેશ છે કે આજે તમામ મદ્રસાઓમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી તેના ફોટોસ પાડી અહીંયા મોકલવા. એસપી સાહેબના આ હુકમને માન આપી આજરોજ બચ્ચોં કા ઘર આમોદમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બચ્ચોં કા ઘર આમોદના સ્ટાફ તથા બચ્ચોં કા ઘર આમોદની માતહતી મેં ચાલતા મદ્રસે ખલીલિયાના મુદર્રિસ સાહેબો, બચ્ચોં કા ઘરની માતહતી મેં ચાલી રહેલ ગુજરાતી મીડિયમ ઇંગ્લિશના શિક્ષકશ્રીઓ, ઇંગ્લિશ મીડિયમના ટીચરશ્રીઓએ અને સ્ટાફે હાજરી આપી હતી.